જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. ખેડૂત મિત્રોને એક મારી ખાસ નમ્ર અપીલ છે ને એક વિનંતીપૂર્વક કહું છું, ખેડૂતના દીકરા તરીકે તમારા સામે અત્યારે હું વાત કરું છું. તમારે ધ્યાનથી વીડિયો આખે આખો મિત્રો જોવાનો છે, સાંભળવાનો છે, જેથી કરી ખેડૂતોને ક્યાંક પાંચ પૈસાનો ફાયદો થાય. અત્યારે જે ખેડૂતોની એક કઠણાઈ છે કે જે કઠણાઈ રૂપી માવઠું થયું છે ને એમાંય ખેડૂતોની જે એની એને લીધે જે કઠણાઈ છે, કોઈ ખેડૂતોને ધ્યાન દેવાવાળું કે ખેડૂતોને ઊભા કરવા માટે કોઈ છે નહીં. નથી સરકાર, નથી વેપારીઓ કે નથી કોઈ કંપનીઓવાળા દવાની. કારણ કે ખેડૂતની માથે જે નભે છે ને એની મારે વાર તમને વાત કરવી છે મિત્રો. તો ખેડૂતોએ ખરેખર આપણે આપણે શું કરવાનું છે કે જેથી કરી એક ખેડૂતનો દીકરો ખેડૂત તરીકે એક એક ખેડૂતને જ પ્રોત્સાહન આપે ને જે એક ખેડૂત ઊભો થઈ શકે. તો એના માટે મિત્રો આપણે અત્યારે જે દાખલા તરીકે તમે મેં એક વીડિયો મૂક્યો તો પ્રમદાડે એગ્રોવાળા ભાઈનો, કે જે એક એગ્રોવાળાએ એમ કીધું કે આપણે કોઈ જાતની નફા વગર જે બિયારણ છે એ ભાવોભાવ ખેડૂતોને દેવાનું. તો એવા બે ત્રણ એગ્રોવાળાના તે પછી મને મેસેજને ફોન આવ્યા. પણ આપણે એક વિચારીએ કે આખા ગુજરાતમાંથી મુદલ આઠથી દસ એગ્રોવાળા જેવા છીએ, એક પણ એક પણ હજી પણ કોઈ કંપનીએ તમને એમ નહીં કીધું હોય કે મેં ક્યાંય એડવર્ટાઈઝ નથી સાંભળી, કોઈની જાહેરાત નથી સાંભળી, કોઈ પણ એક કંપની એમ નથી કીધી કે ખેડૂતોને અત્યારે જે માવઠાની અંદર ભયંકર મોટું નુકસાન થયું છે ને જે ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે, તો બિયારણની કંપની કે દવા કંપની કંપનીવાળા તરફથી આપણે એક પણ ક્યાંય જાહેરાત નથી સાંભળી કે ખેડૂતોને આ વખતે અમે વગર નફે અમે ખેડૂતોને બિયારણ કે દવા આપશું. બધા એક નંબરના હરામીઓ છે મિત્રો ખેડૂતના નામે, અને ખેડૂત પાસેથી બસ બીજું કાંઈ નહીં, જેમ બને એમ ઓછું લેવાનું તો ન્યા રહ્યું. ગાયઠકના ભાવ બિયારણની શોર્ટેજ ઊભી થાય તો ગાયઠકના ભાવ વધારે લઈ અને પચાસ સો રૂપિયા વધારે લઈને ખેડૂતોને લૂંટવામાં આવશે. આવા એક નંબરના હરામીઓ છે મિત્રો. એટલે ખેડૂતોને એક મારી ખાસ નમ્ર વિનંતી છે કે જે ખેડૂતોએ કોઈ પણ પાક વાવવો હોય શિયાળુ પાક તરીકે, એ ખેડૂતોએ ખરેખર જો ચણા છે, ઘઉં છે કે જીરું છે કે તમે કોઈ પણ પાક વાવો એક્સ વાય ઝેડ, એમાંય ચણા અને ઘઉં આ બંને પાક એવા છે મિત્રો કે જે વાવેતર કરવું હોય તો જે ખેડૂત પાસે જેની પાસે બિયારણ પડ્યું હોય તો ખેડૂતોને સપોર્ટ આપો, તમને સો બસો પાંચસો રૂપિયા સસ્તું પડશે. અને ખેડૂતોને એટલો બધો સપોર્ટ આપો કે ખેડૂતો પાસેથી સારું બિયારણ લઈ અને એ તમે વાવો. બાકી કંપની છે એ ખેડૂતો પાસેથી લઈને સાયણો મારીને વાવે છે, બાકી એમાં કાંઈ ફેર નથી પડવાનો. એટલે કહેવાનો મતલબ છે એ તમે સમજો, એક ખેડૂત ખેડૂતને પ્રોત્સાહન આપશો ને તો ખેડૂતનો દીકરો ક્યાંક બેઠો થાહે. અને હવે પછી તમારે મગફળીનું બિયારણ આ વર્ષે તમને ક્યાંય કોરું, કોઈ મિલવાળા પાસે તો તમને ક્યાંય કોરું બિયારણ જડવાનું જ નથી. અને તમે જોયો એ બિયારણ ટાણે મગફળીની અંદર મગફળીના બિયારણના કેવા ભાવ થાય.
એક ખેડૂતનો દીકરો મગફળીનું બિયારણ લેવું હોય છે ને તો સાત વાર વિચાર કરવો જોઈએ, અવડા રૂપ અવડા ભાવ થાય. પણ એક ખેડૂત ખેડૂતને કાયમી માટે કહું છું પ્રોત્સાહન આપશો તો જ ખેડૂતનો દીકરો બેઠો થાય. બાકી આ કંપનીવાળા, એગ્રોવાળા, આ સરકાર, આ બધાય ખેડૂતોને મારી નાખવાની લાઈનમાં છે ને પાયમાલ કરવા નાખવાની લાઈનમાં છે. કોઈ કોઈ કાંઈ કોઈ દેવાની લાઈનમાં નથી. એમાંય જે કંપનીવાળા છે, જો બે વર્ષ તમે ખાસ એવું ધ્યાન રાખશો તો એટલા બધા સીધી લીટીમાં આવી જશે ને કે આફેડીના તમને વાડીએ વાડીએ આવીને તમને કહે અમારું બિયારણ લઈ જાવ ને, અમારું બિયારણ લઈ જાવ ને, એટલું સસ્તું છે, આવી ક્વોલિટી છે, આવી જવાબદારી, બધી જવાબદારીઓ લે. પણ ખેડૂતોને સમજવાનું છે આ વાતને. એટલે ખેડૂતના દીકરા તરીકે વાત કરું છું, કાયમી માટે વિડીયોની અંદર કહું છું, ખેડૂત સમજો. જ્યાં સુધી આપણે નહીં સમજીએ ને ત્યાં સુધી એવું બધું હાલે જ રાખવાનું છે. આપણે જે લોકોને કંપનીવાળાને, એગ્રોવાળાને ને આ બધા મોટા મોટાને સરકારને પ્રોત્સાહન આપીએ ત્યાં આપણી માથે સડી જાય ને અત્યારે. એટલે ખાસ ખેડૂત મિત્રો, આ મારી નમ્ર વિનંતી છે, આવું ખાસ તમે ધ્યાન રાખો. દવાની અંદર પણ હું એમ કહું છું કે જોતી પ્રમાણમાં સામાન્ય દવાઈઓનો ઉપયોગ કરો, ખોટી દવાઈઓનો ઉપયોગ ન કરો. ખોટું વધારે ઉત્પાદન લઈને એક તો ભાવે ન આવે ને પાછું આવું આ કરમની કઠણાઈ માવઠું થાય મિત્રો. હવે માવઠું થાય તો બધું બગડી જવાનું છે. તો અત્યારે મગફળીની અંદર તમે અવડા ખર્ચા કર્યા છે, શું કામ ના તમે મને કયો, કાંઈ કામના છે અત્યારે આપણા માટે? તો એક ખેડૂતના દીકરા તરીકે એક વિનંતી કરું છું હું કે કંપનીઓ આપણા માથે નભે છે, તો તમે જે દવાઈઓ બંધ કરશો ને અને હાવ પ્રમાણ ઓછું કરશો ને એટલે કંપનીવાળા સીધી લીટીમાં આવી જાય. બબે હજાર રૂપિયાના જે તમને અટાણે ડબલા દે ને સીધા હજાર હજાર રૂપિયાના ડબલા થાય. કરવાનું આપણે છે, આપણે સમજો તો થાય, પણ નહીં સમજે ખેડૂત. કારણ કે ખેડૂત એટલો બધો ભોરો છે, કાલ સવારે કાંઈક મગજમાં કોક સડાવશે ને એટલે સડી જાય ને આ બધું ભૂલી જાય. પણ ભૂલવાનું નથી, ઘણું બધું યાદ કરવાનું છે. હજી પણ કહું છું, હજી હું તમને એક વીડિયો કાલે બનાવીશ નાખીશ. આપણે બે હજાર ચૌદ પહેલાંની જે વાતો આપણે મોદી સાહેબે કરેલી ને બધી મારે ખેડૂતોને યાદ કરાવ્યું છે કે તમે ભૂલી ન જતા, કાંઈ ભૂલવાનું નથી. હવે બધું મગજની અંદર યાદ રાખવાનું છે અને યાદ રાખી અને બધાને જેની અત્યાર સુધી આપણે એને માર્યા છે ને એને હવે આપણે મારવાના છે. આત્મહત્યા આપણે નથી કરવાની. ખેડૂતના દીકરા તરીકે કહું છું, ખેડૂતને આત્મહત્યા નથી કરવાની. આત્મહત્યા કરવાની છે કંપનીવાળાને, સરકારને, નેતાઓને અને જે આપણી પાસેથી મારીને સારીને આપણી પાસેથી ખાધું છે ને એના આત્મહત્યા એવું કરવાની છે, આપણે નથી કરવાની. આ ખાસ ધ્યાન રાખજો. ભગવાન દ્વારકાધીશ પાસે આપણે માગીએ છીએ કે ખેડૂતોને હવે પછીનો સમય જે કઠિન અત્યાર સુધી જે પસાર કર્યો આ છેલ્લા બે પાંચ વર્ષની અંદર, દસ વર્ષની અંદર, હવે પછી ન થાય અને આપણા સામું કાંઈક ધ્યાન જુએ અને આપણે કાંઈક સમજીએ સમજીએ આપણે અને આપણે કાંઈક પાલન કરીએ અને કાંઈક ખેડૂતો એવી રીતે કંઈક આયોજન કરે કે જે આ બધાને એક વખત બધું દેખાડી દેવાનું છે. એટલે અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો, વધારે વાત નથી કરવી, આપણે વિડીયો લાંબો નથી કરવો. આગળ આપણા વિડીયો કાયમી માટે ખેડૂતો પ્રત્યે આવતા રહેશે, મૂકીએ છીએ. જય જવાન, જય કિસાન.